નમસ્કાર દર્શક મિત્રો, સોરઠની લોકપ્રિય ન્યૂઝ ચેનલ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, સોરઠ પ્રદેશ બે રીતે જાણીતો છે, એક ગીરના સિંહ અને બીજા જુનાગઢના નરસિંહ. એવું કહેવાય છે કે જો ગીરના સિંહને નુકસાન થાય તો પ્રકૃતિને નુકસાન થાય છે અને નરસિંહને નુકસાન થાય તો સંસ્કૃતિને નુકસાન થાય છે. પરંતુ અમને આનંદ છે કે સોરઠની જનતા સિંહ કે નરસિંહ બંનેને નુકસાન કરવા માંગતી નથી. એનું એનું ઉદાહરણ આજે સિંહના જાહેર થયેલા આંકડા છે. આ સિંહની સંખ્યાના વધારાની હેડલાઇન સાથે આપણે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગીરની ગર્જનાએ ગુજરાતને ખુશ કરી દીધું. ગુજરાતમાં સિંહની સંખ્યા બસો સત્તર વધીને આઠસો એકાણું થઈ. મુખ્યમંત્રીશ્રીએ આંકડા જાહેર કરી ગીરના માલધારીને પ્રજાને આપ્યા અભિનંદન. વાવાઝોડાની આગાહી વચ્ચે સોરઠ સહિત ગુજરાતમાં વરસાદ વરસવાનું શરૂ. હજુ ત્રણ દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં તેજ પવન સાથે ભારે વરસાદની સંભાવના. ચોબારી ફાટકે ટ્રેન નીકળવાના સમયે થતી હેરાનગતિ દૂર કરવા રેલવે દ્વારા અંડરબ્રિજ બનાવવાની કવાયત હાથ ધરાઈ. આજે સવારે અધિકારીઓએ સ્થળ સર્વે કર્યો. અને મહાનગરપાલિકામાં વર્ગ ચારના કર્મચારીઓ વર્ગ બેના કર્મચારીઓની ફરજ બજાવે છે. કામગીરીમાં બહુ વિલંબ થતો હોવાનો પૂર્વ નગરસેવકનો આક્ષેપ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.